વલસાડના અતુલ પાવર હાઉસ સામે સડકતી ઇન્ડિકા કારમાંથી મળ્યો દારૂનો જથ્થો કાર સડકતા જ મહિલા સહિત ત્રણ વ્યક્તિઓ કાર છોડીને ભાગ્યા વલસાડની પાર નદી નજીક આવેલા અતુલ પાવર હાઉસ પાસે શુક્રવારની રાત્રે સુરત તરફ જતી એક ઇન્ડિકા કાર અચાનક સળગી ઉઠી હતી અકસ્માત વિશે જાણ થતાં જ પારડી નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને ઝડપભેર કામગીરી શરૂ કરી હતી ફાયર વિભાગે પૂરતી મહેનત અને પ્રભાવી પાણી મારો દ્વારા આગ પર નિયંત્રણ મેળવી ઘટના પર કાબુ મેળવવામાં સફળતા મેળવી હતી આગ ઓલવાયા બાદ કારની અંદર થયેલી તપાસમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા કારની આગળ અને પાછળની સીટો તેમજ ડીકીમાં ચિક્કાર દારૂનો મોટો જથ્થો ભરેલો મળ્યો હતો આ ઘટના સામે આવતા અસંખ્ય પ્રશ્નો ઊભા થયા છે ઘટના સ્થળ પરથી મળતી માહિતી પ્રમાણે કાર નંબર એમએચ છેતતાલીસ બી એફ ઝીરો એક ત્રાણુમાં એક મહિલા અને બે પુરુષો સવાર હતા ત્યારે ઘટનાક્રમ દરમિયાન ત્રણે તે જગ્યાએ કાર મૂકીને પારડી તરફ દોડતા ભાગ્યા હતા આ અંગેની જાણ અતુલ ચોકીના પોલીસ જવાનોને કરવામાં આવી હતી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કાર કબજે લઈને વધુ તપાસ શરૂ કરી છે પ્રાથમિક અનુમાન પ્રમાણે કારમાં ભરાયેલા દારૂનો જથ્થો ખૂબ જ મોટો હોવાનું માનવામાં આવે છે જો કે આ ગેરકાયદેસર દારૂ ભરવાની સંપૂર્ણ ચેન કેટલી દૂર સુધી જઈ છે અને ક્યાં સ્થળે તેનો હેરાફેરી કરવામાં આવી રહી છે તે હજુ સુધી ચોક્કસ વિગતો સામે આવી નથી અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઈકોન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સૌથી આપશે